જોડિયાના અને હાલ દુબઈ સ્થાયી થયેલ મહમદ યુસુફ દાઉદ જુમાણી પરિવાર તરફથી જોડિયા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો માટે આયોજિત ફ્રી સર્વ રોગ નિદાન અને સારવાર કેમ્પમાં હુન્નરશાળા જોડિયા ખાતે 700મી પણ વધુ લોકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં જામનગરના ખ્યાતનામ તબીબો નિદાન અને સારવાર આપી હતી. દાતા પરિવારના મહમદ યુસુફ દાઉદભાઈ જુમાણી, અશરફભાઈ દાઉદભાઈ જુમાણી, ઇમ્તિયાઝભાઈ દાઉદભાઈ જુમાણી અને પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં તબીબોમાં દુબઈથી આવેલા દાતા પરિવારના જ તબીબ ડો. આદિલ ઇમ્તિયાઝ જુમાણી, એમબીબીએસ, એમડી, એમઆરસીપી અને ડો. સાનિયા મહમદ યુસુફ જુમાણી, એમબીબીએસ, એમબીએ એચસીએમ, આંખના રોગોના નિષ્ણાત ડો. અમિત મહેતા, એમએસઓપીટીએચઓ, હૃદય, ફેફસા, ડાયાબિટીસ, બ્લડપ્રેશરના નિષ્ણાત ડો. અલ્કેશ પાટલિયા, એમડીપીએચવાયએસઆઈએન અને ડો. વસીમ અલવારે, એમડીપીએચવાયએસઆઈએન, કાન, નાક, ગળાના રોગોના નિષ્ણાત ડો. ભાવેશ મહેતા, એમએસઈએનટી, હાડકા, મણકા સાંધાના રોગોના નિષ્ણાત ડો. હાર્દિક સંઘાણી, એમએસ ઓથો, સ્ત્રી રોગના નિષ્ણાત ડો. ડિમ્પલ ઉદાણી, એમબીબીએસ ડીજીઓ, દાંતના સર્જન ડો. જનક એચ માંગુકિયા, બીડીએસ, વાંકા ચૂંકા દાંતના નિષ્ણાત ડો. એસ એસ દલ, બીડીએસ, એમડીએસ સેવા આપી હતી. જોડિયાની સેવાભાવી સામાજિક સંસ્થા શેઠ કાકુભાઈ જીવણદાસ સ્ત્રી હુન્નર ઉદ્યોગ શાળામાં સવારે 9મી બપોરે 3 વાગ્યા સુધી આયોજિત આ કેમ્પમાં આવશ્યક દવાઓ પણ દાતા પરિવાર દ્વારા વિનામૂલ્યે આપવામાં આવી હતી. આંખના મોતિયાના આશરે 50 ઓપરેશન જામનગરમાં ડો. અમિતભાઈ મહેતાની હોસ્પિટલમાં દાતા પરિવાર દ્વારા વિનામૂલ્યે કરી આપવામાં આવશે. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતભાઈ સુખપરિયા, ટ્રસ્ટીઓ અશોકભાઈ વર્મા, પાર્થભાઈ સુખપરિયા, જોડિયાના અગ્રણીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ પરેશ અનડકટ, જોડિયા.